તો કપરાડા તાલુકામાં રસ્તાની ખરાબ હાલતને લઈને આમ આદમી પાર્ટીના તાલુકા પ્રમુખ દિવ્યેશ પટેલ તથા આદિવાસી સમાજના આગેવાનો દ્વારા મામલતદાર કચેરી કપરાડા ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. કપરાડા તાલુકામાંથી પસાર થતા હાઈવે નંબર આઠસો અડતાલીસ અને છપ્પન પર મસમોટા ખાડાઓ પડ્યા હોવાની વાહન ચાલકોની મુસાફરીઓમાં ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને રોજગાર માટે ગામડાઓમાંથી શહેર તરફ જતા લોકો અને તાલુકા કચેરી, મામલતદાર કચેરી જતા લોકોને ભારે મુશ્કેલીઓ પડે છે. વરસાદી મોસમમાં કાદવ અને ખાડાઓને કારણે અકસ્માતોની શક્યતા પણ વધી રહી છે. તંત્ર તાત્કાલિક પગલાં લઈ જલ્દીથી રસ્તાઓની મરામત કરાવવામાં આવે તેવી કપરાડાના આમ આદમી પાર્ટી અને ઉપપ્રમુખ અને આદિવાસી સંગઠનો દ્વારા માંગ કરી છે.
આજરોજ મામલતદાર ખાતે અમે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા અને આદિવાસી સમાજના કાર્યકર્તા મળીને આજે રોડનું જે એકદમ દયનીય હાલત થઈ ગઈ છે, જે આપણો નેશનલ નંબર છપ્પન અને આઠસો અડતાલીસ, આજે રોડનું હાલત એટલી ગંભીર થઈ ગઈ છે કે એ રોડ માટે આજે અમે આવેદનપત્ર આપવા માટે મામલતદાર કચેરી આવ્યા છે. અને આ આવેદનપત્રમાં ખાસ આપવાનું કારણ એ જ છે કે આઠસો અડતાલીસ અને છપ્પન રોડ પર એટલા મોટા મોટા ખાડા પડી ગયા છે કે એમાં દિલ્હીના એટલા બધા એક્સિડન્ટ થાય છે ને આ એક્સિડન્ટના કારણે એમાં નિર્દોષ જે આપણા આદિવાસી સમાજના લોકો જે છે એ જીવ ગુમાવે છે, દિલ્હીના ટ્રકો પલટે છે. અને અહીંના જે સત્તાધારી પક્ષના જે છે, જે ગવર્મેન્ટમાં હાલમાં બેઠા છે, એ રોડને વારંવાર પત્રકારોથી અને આવેદનપત્રોથી અહીં મામલતદાર કચેરીમાં આપીને થાકી ગયા છે, પરંતુ એ લોકો રોડનું સમારકામ નથી કરતા અને ધ્યાન પણ નથી આપતા. તો મારી અહીં સરકારને અને તંત્રને ખાસ વિનંતી છે કે આ ડેલીનો જીવ જાય છે લોકોનો, તો એનો જવાબદારી કોણ લેશે અને આ રોડ રિપેર ન કરવાનું કારણ શું? જ્યારે આપણે